આજનો ત્રીજો સોમવાર અને ત્રીજા સોમવારે ભગવાન ભોળાનાથને શિવમુષ્ટિ છે મગની. મગ ચડાવવાથી રાહુનો દોષ હોય, બુધના ગ્રહ દોષ હોય તો આવા ગ્રહ દોષમાં નિવારણ આવે. સાથે સાથે એક પ્રશ્ન એવો આવ્યો કે ભાઈ, મુષ્ટિ એટલે શું? માત્ર ને માત્ર ભગવાન ભોળાનાથને મુષ્ટિ ચડાવવાની મગની? ના, તો આ દિવસે ખાલી એક જ મુષ્ટિ મગની જે છે એ મગનું મુષ્ટિ ભગવાન ભોળાનાથના ઉંબરે ચડાવવાની અને સાથે સાથે એ મગની મુષ્ટિનું ભોજન લેવું. મગનો સાથીઓ ઉંબરા ઉપર કરવાનો, સાથે એક દીપદાન, એક દીવો બનાવવાનો મગના લોટનો અને એની અંદર દીપ પ્રજ્વલિત કરી ભગવાન ભોળાનાથના ઉંબરે આપણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે, રાજી કરવા માટે. કારણ ભગવાન ભોળોનાથ રાજી થાય તો ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મ.
એવું પણ લાગે કે મગ કેવી રીતના ચડાવવા, તો મગને ફણગાવી પણ શકાય અને ફણગાવેલા મગને જળમાં પધરાવી અને જળમાં પધરાવ્યા બાદ એ જ મગને ભગવાન ભોળાનાથના ઉપર ચડાવી ભગવાનને મગમુષ્ટિ એટલે કે એક એક નામથી, ભગવાનના 108 નામ છે, તો એક એક નામથી એક એક મગનો દાણો ફણગાવેલા મગનો ચડાવવા અને એનાથી ખાસ કરીને રાહુની દશામાં, રાહુના અંતરકાલમાં, બુધની દશામાં, બુધના અંતરકાલમાં કોઈ પણ વ્યક્તિ માર્કેટિંગ ફિલ્ડનો વ્યક્તિ હોય, પોતે પોતાના પ્રમોશન માટે કરે તો એના માટે ખૂબ લાભદાયી આ મગમુષ્ટિ એના માટે હોય છે. ગ્રહની દશાઓ તો ઠીક જ છે, પણ ભગવાન ભોળોનાથ તો બધી જ પ્રકારની કૃપાઓ આપણી ઉપર કરે છે, કારણ કે આ બધી જ કૃપા અનંતની કૃપા આપણી ઉપર વરસે અને એ ભગવાન ભોળોનાથ આપણને ખૂબ ખૂબ પ્રકારે આપણી ઉપર સિદ્ધ કરે. એટલા માટે આજના ત્રીજા સોમવારના અંતે એટલું જ ભાવ સાથે કે આપ મગમુષ્ટિનું પૂજન કરી અને ભગવાન ભોળાનાથની પૂજન કરો, એ જ ભાવ સાથે જય મહાદેવ, જય વિશ્વનાથ.